ચારથી પાંચ વાર કવર કરી ચૂક્યો છું. નાઇન હંડ્રેડના બ્રેકઆઉટ પછી આપણે કન્ટિન્યુઅસલી દરેક હોલ્ડ જ્યાં જ્યાં નવા સ્વિંગ બને છે આપણે એમાં ઓપોર્ચ્યુનિટી શોધીને એન્ટર કરીએ છીએ. અત્યારે પણ જોઈએ તો કોઈની પાસે હોય તો બિલકુલ હોલ્ડ રાખવાની સલાહ રહેશે. નવું બાઇંગ આપણે અગર જોવું હોય તો થોડુંક સ્ટોકને કરેક્ટ થવા દઈશું. અત્યારે નવા બાઇંગની સલાહ નહીં રહે, જેની પાસે હોય એમણે જ માત્ર હોલ્ડ રાખવાની સલાહ રહેશે. નવું બાઇંગ કદાચ મે બી સ્ટોકમાં નાની મોટી કોક ડીપ આવે છે તો એક હજાર પંચોતેર થી લઈને એક હજાર પચીસ વાળો એરિયા નો ડાઉટ અહીંથી સો રૂપિયાની આસપાસ દૂર દેખાય છે. અત્યારે લગભગ પચાસ થી સિત્તેર રૂપિયા દૂર છે, પણ લગભગ આ પર્સન્ટેજ ટર્મ્સમાં વાત કરીએ તો પાંચ થી છ ટકાની મૂવ છે. કોઈ પણ રીઝનસર મે બી સ્ટોકમાં ડીપ આવે છે તો એ વખતે આપણે નવું એડિશનની ધ્યાન રાખીશું, અથવા તો પછી ગઈકાલનો આટલા મોટા ગેપ અપ ઓપનિંગ પછી સ્ટોકને એકાદ બે દિવસ કુલડાઉન થવા દઈએ. કોઈક રેન્જ બતાવે છે અને રેન્જની ઉપર ફરી બ્રેકઆઉટ આપે છે તો એ રેન્જના નીચલા બેન્ડને આપણે એસએલ તરીકે ધ્યાનમાં રાખીને પછી એ વખતે નાની ક્વોન્ટિટી સાથે એન્ટર કરી શકીએ છીએ. હમણાં અત્યારે સાઇડવેઝ બિહેવ અત્યારે કોઈની પાસે હોય તો નવા નવું ખરીદારી કરવી હોય તો એના માટે સલાહ નહીં રહે. ડીપ પર નવું એડિશન કરીશું, કોઈની પાસે હોય તો ડેફિનેટલી હોલ્ડ રાખીશું. બારસો અને તેરસો ત્રીસ વાળા લેવલ ગઈકાલે આપણે ક્લોઝિંગ વાળા શોમાં યશભાઈ સાથે પણ ડિસ્કસ કર્યા હતા, એ લેવલ્સ અમારા હજુ પણ ઇન્ટેક્ટ છે. તેરસો પહેલા અમારે અત્યારે એક્ઝિટનું કોઈ પ્લાનિંગ નથી એસબીઆઈમાં.
ઓકે, તો આ પ્રમાણે વ્યૂ.